આ તારી ગાડી છે ને હવે વેચી નાખવાની છે. આના છે ને મેં ગરાગે બોલાવી લીધા છે, હમણાં આવતા દિવસે. હું તને શું કહું છું, આ તારી ગાડી આવીને તે દુની આપણા ઘરમાં બૂંદ બેહી ગઈ છે, હરખો ધંધોય નથી થતો.
એ હાંભર, વેચવાની છે મને ખબર છે, પણ ગાડીના લીધે ઘરમાં બૂંદ નથી બેઠી. તું આવી ને તેદુની બૂંદ બેહી જઈશ.
હવે એક લાફો ઠોકીને તો બત્રી દાંત કાઢી નાખીશ. હું તને શું કહું છું, ભલે તું 100 લાખમાં લાવ્યો હોય, આ ગાડીના 3 લાખ દે ને તોય મારે દઈ દેવી છે. અને હું તને શું કહું છું, તારે નથી દેવાની, મારે દેવાની છે. એટલે જે લેવા વાળા છે ને એની યાર હું વાત કરી લઈશ, તું શાંતિથી ઊભો રહીજે.
પણ
હાલ આ ગાભા મારવા મને,
તારા બાપ આ 3 લાખે આ ગાડીના ન દે, આના લાખ રૂપિયા દિશે. બંધ ગાડી છે, ચાલુ ગાડી નથી.
મારે દેવાની છે ને, તારે નથી દેવાની. તું ગાભા મારવા મને,
તો આમ જો કસ્ટમર હારે તું વાત કરી લીજે બસ.
એ હું કરી લઈશ.
હા તું કરી લે, હું ઊભો ઊભો જોઈશ તમ તારે.
3-4 ને મેં બોલાયા છે, હમણાં આવતા હશે.
બાબા, તમે મને ક્યાં લઈ જાઓ હો?
એ બટા, તું નથી કેતો કેદું નો કે ગાડી લેવી છે, ગાડી લેવી છે. આજ ગાડી લેવા લઈ જાવ તને.
ન આવે.
હા, અહીં બાજુ ગામમાં જવાનું છે. ત્યાં મગનભાઈ નામ છે, ત્યાં તને કહેવાનું છે.
ચાલો
હાલ આપણે ત્યાં જ ગાડી છે તમ તારે.
ચાલો હાલો.
એ કાળજા કે કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કે.
આય તારો બકવાસ બંધ કરીને, અહીંયા કોઈ મરી ન ગયું, ગાડી વેચવાની છે.
હા ભાઈ, કોઈ ઘરમાં છે ને માણા મરી જાય ને એના કરતા જે વસ્તુ રાખેલી હોય એ વેચીને એમાંય દુઃખ તો થાય જ હો માણાને.
મૂંગી નો માર, મારે કઈ ના હા ભરું.
જો ઘરાક આવે છે.
આયા ને
એ તમારું નામ મગનભાઈ?
હા
હા, તે ગાડી વેચવાની હતી ને તમારે?
હા હા.
હા, તે અમારે લેવાની છે.
એ એની યાર વાત ન કરવી, મારી યાર વાત કરો. આ એ રહીને ઈ જ ગાડી છે.
આ રહી તે.
હા
હા, ચાલુ જ છે ને પાછી?
હા, આમ જો તમારે ગાડી લેવાની છે.
હા, કિંમત શું છે એની?
કિંમત આમાં એવું છે, અમે છે ને 100 લાખમાં લીધી હતી કા, અમે 3 લાખમાં દીશું.
3 લાખમાં?
હા, તમે તાર ગાડી જોવી જ જોઈ લો.
આ ગાડી ચાલુ તો છે ને પેલા?
હા, ચાલુ છે, કપલેટ છે, કાંઈ વાંધો નથી.
કઈ વાંધો નથી, જોવા જ દો અમને પેલા.
બોલતો નહીં હો.
પણ 3 લાખમાં તો ન પોહાય હો અમારે. તો તમારે દેવાની ગેરંટી હોય ને તો 1,20,000 રૂપિયા દઉં. તો આમાં હળો પડી ગયો એમ થોય.
તો અમારે ક્યાં દેવી છે? તમે 3 લાખ દ્યો તો દેવી છે, નક નથી દેવી.
તો અમારે ક્યાં લેવી હતી તો?
હા તો ઉપડો, હાલો.
એ હાલ બેટા, તો હાલ પાછો.
ખોટી મગજમારી કરવા આવો હો તે.
એ તો કેતા જ ન હોય વેચવાની.
લેવી નહીં હોય તો અહીં શું ધોયડા આવો છો?
એ પણ કસ્ટમર હારે આમ વાત ન કરાય સમજો. અને એ પેલા રહ્યા ને ભયું હારે જ વાતું કરે, કાંઈ બયું હારે ન કરે.
એ તું મૂંગી નો માર, મારે વેચવાની છે ને તારે વેચવાની છે, તાર કાંઈ ઉપાધિ છે?
એ અને તારી બાપા ગાડી બંધ છે, ચાલુ નથી.
એ ભલે, હું તોય બટકાવી દઈશ,
બટકાડવાના ધંધા ન કરાય.
બાકી આ ગાડીના 3 લાખ તો મારે લેવા જ છે.
હા, મારા ભાઈનું મારો દીકરો મગજ ન ચડતું. મારો દીકરો ઘણા પૈસા કમાય પણ મારો દીકરો નાખીશ ક્યાં બોલો. આયો આયો.
ઓય ઉતર આ લેઠો, ગાડી લેવા જવું છે આપણા હાટું.
હા કા કોના હાટું લે આજની આજ?
અત્યારે જ ભલા મણા આપણે આમ જો આવા મોટરસાયકલ રખડાય હારા ન લાગી.
હા ઈ હાસુ તાર.
ગાડી બાડી જોયેલી જ છે, કમ્પ્લેટ જ છે.
હા
આમ પૈસા દઈને સલેપ મારીને લઈને વ્યાવવાનું.
હા તે કેટલા કીધા?
એને કીધા હે 3 લાખ કીધા હે, એમાં થોડું ઘણું ઓછું કરશે.
હા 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 ઈ હાસુ.
હાલ જાય તો ખરા.
હાલ બે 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 જલ્દી બે.
હાલ એટલે આ મોટરસાયકલ લઈને જઈને તારા ડોહા થાકી રહીશું, બહુ આઘું જવાનું છે, રેલગાડીમાં વહી જઈશું.
તે
હાલ હાલ સીધા સ્ટેશને જ આવી અહીંયા સડી જઈશું.
રેલગાડીમાં. હા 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 હા
હાલ હાલ
આ ગાડી વેચાય છે કે નહીં વેચાય? બધાય છે ને 1,20,000 કે છે. હું થોડી કાંઈ એમ દઈ દઉં? મારે 100 લાખમાં આવી છે. હું ખોટ ખાઈને થોડી કાંઈ દઈ દઉં?
એ પણ તારું હગલું આ જૂનું મોડલ.
એ ભલે, તું મૂંગી ન મર.
આ ગાડી ને
એ હા હા.
કોણ લેવડ દેવડ કરે બોલો. હાલો
એ હું તું સાઈડમાં ઊભો રહી.
હા તે કેમ દેવાય નહીં
આ જો આની કિંમત હાચી કહું, અમે છે ને 100 લાખમાં લીધી છે, તમારે લેવી ને તો 3 લાખ.
કેટલા
3 લાખ.
આખા ત્રણ?
હા કા
એટલા બસ.
તમે બૈરા પડો ભાઈ, આ બધા
એ પણ મારે વેચવાની છે આ ગાડીની ધણી હું સૌ.
એવું વહીવટ તમે કરો તો જો 3 લાખ તો થોડાક મોંઘા પડે, થોડુંક તો ઓછું
હા
હા
કરો.
થોડું કઈ નહીં, લેવી તો લ્યો, ન લેવી તો કઈ નહીં, ઉપડો ન કાલો.
રહ્યો 3 લાખ દેવાના છે, થોડી ઘણી જોઈ લઈ.
હા
હા જોઈ લો તમ તાર, કાંઈ વાંધો નથી, ગાડી ચાલુ જ છે. કા કઈ બોલતો નહીં હો, ગમી પૂછે ને હારે હાથ રાખવાની.
એ હો
એ ઓઇલકોન નું આભલું જ છે ને.
એ નવું નાખી દીજો ની.
આયા નવું નખાવાનું હતું પણ મેં કીધું વેચવાની છે ને એટલે મેં કીધું થોડો ઈ નાખ દીશે હાથ.
એ હા, એ તો 2000 રૂપિયાનું આવે, એમાં શું હોય હવે.
હા એ આમ જો એમ ગાડીમાં નથી વાંધો, તમ તાર પૈસા દઈ દો ને ડીલ કરી નાખો, બીજું શું.
હા
ઓ આ 2000 કાઢ લો, આ હરીસાની.
હા હા હા
હા હા કાઢી લ્યો ને તમ તાર,
હા કાઢ લો કાઢ લો,
હાલો બોલો. હાલો આ 3 લાખ માંથી 2000 ઓછા છે, બાકી બધું રેડી છે, ગણવું હોય ગણી લીજો. અને ક્યાં છે સાવી?
સવી આવી હવે
લાવો લાવો.
સાવી દે ને ગાયો ઘા,
પણ બંધ છે.
ભલી દઈ દે.
શું બંધ છે?
એ તમ તાર તમારે ક્યાં ઘર છે અહીંયા અમે મોકલાઈ દઈશું આ ગાડી.
એટલે હું
ના ના, અમે ગાડી લઈને જ જઈશું, લેવા ગયા છે.
ના ના લઈને જ જવું. પૈસા કઈ એમને થોડા દીધા હે.
માનશે ને કાંઈ એમ,
હા હા, ગોબર સાવી આમ તો ટકાટક છે હો.
નવી નવી જ લાગે સાહેબી કા.
હા હાલ હાલ બે સાલ કાંઈ.
પણ તમારા ઘરનું એડ્રેસ આપો, અમે અહીંયા મોકલાઈ દઈશું એમ કહ્યું છે.
પણ જો મારે લાયસન્સ છે ને આને છે, મને આવડે છે ને એને આવડે, હું થાકી રહેશે એટલે એ હાકી રહી છે.
હા
દસ વાલ બાદ જઈને હાલ.
અહીં પકડાઈ નહીં જાય ને,
તો તાર બાપ ચાલુ ન થાય પકડે જઈને આવા બટકાડવાના ધંધા ન કરાય તારા બાપ.
કાંઈ થાય નહીં તો સારું.
તો હવે આમ જો ફરતી નહીં.
આ શું થયું લ્યા?
એવું
હે?
ખબર
હા.
આ મારો હાથ ભમરારો હે
હે હે, હું આવું આકો રાબા દાબા દે.
કાંઈ વાંધો નથી, તમ તાર ઉપાધિ ન કરતા.
કા ન ઉપડતી?
ના, આ તમાર બાપ
તમારો બાપ આ ગાડી તો બંધ છે.
તો એમાં અમે શું કરીએ? અમે તો દઈ દીધી.
દઈ દીધી વારીને ક્યાં થાવ? પૈસા લાવો, અમાર ના લેવા આવા ભાઠા.
તો હું કામ લીધી પેલા?
અલા અમે તો સાલું ગાડી લેવા આયા હતા, તમે કાકા બટકાડો બંધ.
ચાલુ જ છે ગાડી, તમારા હાથ હાઈડો ને એટલે બંધ થઈ ગઈ.
લે
હા,
ઉભો રે ભાઈ, ઉભો રે. આ છે ને એ બધું આ જ કરે છે, આને જ એની બહેને સગાવી અને આપણને બટકાવાના ધંધા કરે.
અય ના ના, માતાજી નામ.
ઉભો થાય જો
અય ના ના ભાઈ, અય સાંભળો, એમાં એવું છે મારે ઘરમાં હાલતું નથી મારે.
એ હાલતું હોય કે ન હાલતું અમાર નો જો ને. અમે કાકા અહીંયાથી 2000 કિલોમીટર કાપીને ગાડી લેવા આવ્યા અને તું અમને બટકાવાના ધંધા કરે.
પણ સાંભળો ભાઈ, ગાડી જો એને હું કહું છું બંધ છે તો એ સાલું સાલું કરીને વેચવાની ગણતરી કરે.
હે હે પૈસા લઈ સાની માની ની.
કા
આ પકડ તો ગોબર પૈસા. હે આ બે એમનું મીંડી ભગત છે મને.
અય અય ઓય મારી, ઓય બાપા, ઓય બાપા,
એ પણ રેવા દ્યો,
અલે એ તો તું ભાઈ છો એટલે ને તારો વારો કાઢ નાખે. હવે ભાઠા બટકાવો હોય કોક ને. એ ગોબર હાલ આપણે હાલ, આના કરતા 100 મેં નવી લઈ લઈશું હપ્તે.
લાગ્યું નથી ને.
લાગ નીકળી કે મને કહું છું કે આવા બટવાડ કાના ધંધા ન કરાય.
એ પણ મારી ભૂલ થઈ ગઈ. હવે આવા બટકાવાના ધંધા હું નહીં કરું. હવે તમે વેચી નાખજો.
ના ના, વેચી નાખ.
ના, મારે ન વેચવી, મને આમાં કઈ ખબર ન પડે.
એ તો હારું ઓછો માર્યો, નહીતર પોલીસ કેસ કરે ને તો જેલમાં હલવાડ દે મને.
તમે વેચી નાખજો.
આવું આવું ખોટું બોલી બોલીને કોઈ દી બટકાડાય?
ના રે ના, ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું.
તું ઘરે નીકળ, હું મારી રીતે વેચ નાખીશ. જા, ભલે લાખ રૂપિયા જા.
એવું.
બંધ ગાડીના 3 લાખ કોઈ દે ના બા. આ ક્યાં, આ કાંઈ થોડીક મર્સિડીઝ છે? હાથે કરીને માર ખવડાવવાના ધંધા કરે બાયડી, આવડે કાંઈ નહીં.